તો ફરી એકવાર એસટી બસનો અકસ્માત સર્જાયો છે. આ વખતે ઘટના સાવરકુંડલાના લુવારા ગામે ફાટક પાસે બની છે. સાત મુસાફરોનો ભોગ લેવાયો છે, જ્યારે ચાલીસથી વધુ ઈજાગ્રસ્ત થયા છે. આ બસમાં પાસઠ મુસાફરો સવાર હતા. અકસ્માત એટલો ગંભીર હતો કે બસના બે ટુકડા થઈ ગયા. હાલમાં ઈજાગ્રસ્તોને સારવાર માટે ખસેડાયા છે.
બસની સ્થિતિ જોઈને આપને અકસ્માતનો અંદાજ આવી જશે. બસની સ્થિતિ જોઈને હવે આપને એ સૂત્ર પોકળ બનતું લાગશે જે એસટી તંત્ર માટે કહેવામાં આવે છે, સલામત સવારી એસટી અમારી. નવસારીના પૂર્ણા નદીના અકસ્માતની ઘટનાને હજુ થોડા દિવસ વીત્યા છે, ત્યાં જ એસટી બસનો બીજો કહી શકાય તેવો ગંભીર અકસ્માત અમરેલી જિલ્લાના સાવરકુંડલાના લુવારા ગામ પાસે સર્જાયો છે. અકસ્માત એટલો ગંભીર હતો કે બસની છતનો ભાગ આખો છુંદાઈ ગયો છે. લુવારા ગામ પાસેના રેલવે ક્રોસિંગના વળાંક પર ડ્રાઈવરે કાબુ ગુમાવતા એસટી બસ ત્રણ પલટી મારીને ખાડામાં પડી ગઈ હતી. ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો દોડી આવ્યા હતા અને દટાયેલા લોકોને બહાર કાઢવામાં મદદ કરવા લાગ્યા હતા.
સાથે હું આમ ગાડીમાં જતો હતો ત્યારે અચાનક આ ગાડીએ ઓવરટેક કરી, બરાબર ને એંસીની સ્પીડમાં આશરે હાલતી હતી ગાડી. ને હું થોડોક થોડાક અંતરે હું બચી ગયો. ને જ્યારે હું અહીંયા લુવારા ફાટકના ગોળા આગળ પૂગ્યો ત્યારે બસ આખી ઊંધી વરેલી હતી ને સદર ઘણા બધા માણસો એમાં દબાઈ ગયેલા હતા.
ગોળાઈ બહુ ટર્ન બહુ લાંબો છે, એટલે ટર્નમાં ગાડી વાળતા સીધી ગઈ આવી ગઈ છે અને પાટા ઉપર ગાડી આવી ગઈ અને પલટી ખાઈ ગઈ.
અકસ્માતની ગંભીરતાને જોતા ઘણા મુસાફરો દબાયા હોવાથી બે જેસીબીને પણ કામે લગાવાયા હતા.
છેલ્લા અઠવાડિયામાં આ બીજી ઘટના છે નવસારી પછી, ખૂબ ગંભીર અને દુર્ભાગ્યપૂર્ણ છે.
ઈજાગ્રસ્તોને તાત્કાલિક અમરેલી અને સાવરકુંડલાની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો અકસ્માત બાદ એસટી બસના અધિકારી તેમજ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, જ્યારે એકસો આઠની પાંચ ટીમો ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી શરૂ કરી હતી. આ ઘટનાને પગલે સ્થાનિક ધારાસભ્ય તાત્કાલિક સરકારી હોસ્પિટલે પહોંચ્યા હતા, જ્યારે ગંભીર ઈજાગ્રસ્તોને અમરેલી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યાં પણ અમરેલીના સાંસદ પહોંચ્યા હતા અને પરિવારજનોને આશ્વાસન આપીને તાત્કાલિક સારવાર થાય તે માટેની સૂચના હોસ્પિટલ તંત્રને આપી હતી. ફારૂક કાદરી, GSTV, Amreli.
તો કોઈ પણ અકસ્માત થાય એટલે તાત્કાલિક રાહતની જાહેરાત કરાય, તપાસના આદેશ આપી દેવાય, મૃતકના પરિવારજનોને રૂપિયા આપવાની વાત થાય, પરંતુ અકસ્માત ન થાય તે માટે કોઈ નક્કર પગલાં ભરાતા નથી. આવું જ એસટી તંત્રનું છે. નવસારીના અકસ્માતને હજુ ગણતરીના દિવસો વીત્યા છે ત્યાં જ ફરી અકસ્માત સર્જાયો છે. ત્યારે આ અકસ્માતે ફરી એસટી તંત્રની કાર્યશૈલી પર સવાલ ઊભા કર્યા છે.
ઉપલેટાથી મહુવા જઈ રહી હતી બસ. ઉપલેટા ડેપોની જીજે અઢાર વાય સિત્તોતેર અઠ્ઠાણું નંબરની બસ. આ બસ જૂનાગઢથી મહુવા તરફ જઈ રહી હતી. સવારે અગિયાર વાગ્યાની આસપાસ લુવારા ફાટક પાસે સર્જાયો અકસ્માત. મુખ્યપ્રધાને મૃતકના પરિજનોને ચાર લાખની સહાયની કરી જાહેરાત. ઈજાગ્રસ્તોની સારવારનો ખર્ચ સરકાર ઉઠાવશે.
બીજી વખત ઘટના ઘટી છે એટલે આની ગંભીરતા તાત્કાલિક તંત્ર આખાઈ લીધી છે. ઉચ્ચ અધિકારીઓને તાકીદ કરવામાં આવી છે કે આવતીકાલથી જ તમામ જિલ્લાઓમાં ડ્રાઈવરો અને કંડક્ટરને તાકીદ કરવામાં આવે કે ચાલુ બસે કોઈ પણ આરટીઓના નિયમોનો ભંગ ન થાય, ચાલુ બસે મોબાઈલ પર ડ્રાઈવર વાત ન કરે, ચાલુ બસે એની સ્પીડ લિમિટની ઓવર ન જાય અને આમ એકદમ જેને કહીએ કે ચુસ્ત રીતે કડક અમલ કરે અને જે લોકો આ બધા નિયમોનો ભંગ કરે એને ઇમિડિયેટ સસ્પેન્ડ કરવામાં આવે એ એ પણ તાકીદ કરવામાં આવી છે.
નવસારીના અકસ્માત બાદ જે રીતે કાર્યવાહી કરાઈ તેવી જ કાર્યવાહીની જાહેરાત સાવરકુંડલાના અકસ્માત બાદ કરાઈ છે. ઘટના બાદ પરિવહન પ્રધાન વિજય રૂપાણીએ કહ્યું છે કે સંપૂર્ણ તપાસ કરીને કસૂરવાર સામે પગલાં ભરવામાં આવશે. ત્યારે આ અકસ્માત બાદ પણ જે રીતે સંપૂર્ણ તપાસ કરીને પગલાં ભરવાની વાત થઈ છે, ત્યારે સવાલ એ જ ઊભા થાય છે કે આખરે શા માટે એસટી બસોના અકસ્માત સર્જાય છે? કેમ ભૂલોનું પુનરાવર્તન થઈ રહ્યું છે? નવસારીની બસ સાત લાખ કિલોમીટર ચાલેલી જૂની બસ હતી. શું આ બસ પણ એટલી જૂની બસ હશે? શું એસટી ડ્રાઈવર બેદરકારી ભર્યું ડ્રાઇવિંગ કરે છે કે જૂની બસોના કારણે સર્જાય છે અકસ્માત? શું આ બસ પણ ક્ષતિગ્રસ્ત બસ હતી? નવસારીના અકસ્માત બાદ કોઈ નક્કર પગલાં ભરાયા નથી. શું આ અકસ્માત બાદ નક્કર પગલાં ભરાશે? સામાન્ય રીતે અકસ્માત બાદ તાત્કાલિક પગલાંના નામે મૃતકના પરિવારજનોને સહાયની જાહેરાત થાય છે. ઈજાગ્રસ્તોની મફતમાં સારવાર થશે તેવી વાત કરાય છે અથવા તો બસ ક્ષતિગ્રસ્ત હતી તેવું કહેવાય છે. પુલ પર અકસ્માત સર્જાયો તો પુલ નબળો હતો તેવું કહેવાય છે, પરંતુ પગલાં લેવાની કાર્યવાહી જેમની તેમ રહે છે. ભૂલોનું પુનરાવર્તન થતું રહે છે, અકસ્માતો સર્જાતા રહે છે અને લોકોના જીવ જતા રહે છે. ત્યારે આ તમામ વાતોની વચ્ચે નિર્દોષ મુસાફરોનો ભોગ લેવાય છે અને એસટી તંત્રની રહી સહી આબરૂના પણ લીરે લીરા થાય છે. ત્યારે હજુ પણ શું એવું કહી શકાય કે સલામત સવારી એટલે એસટી અમારી? ફારૂક કાદરી, GSTV, Amreli.
તો અમરેલીના સાવરકુંડલાના ગાધકડા ગામ પાસે જે સ્થળ પર એસટી બસે પલટી મારી છે તે રસ્તો અત્યંત વળાંકવાળો છે. દ્રશ્યમાં તમે જોઈ શકો છો તેમ મહુવાથી નીકળી હતી અને તે સાવરકુંડલાના ગદગડા રેલવે ક્રોસિંગ પાસે પહોંચી હતી, જ્યાં પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો. આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ગદગડા રેલવે સ્ટેશન પાસે જ રેલવે ક્રોસિંગ છે. જો કે આ રેલવે ક્રોસિંગનો રસ્તો એવા વળાંકવાળા છે જ્યાં સામાન્ય વાહનોએ પણ પોતાના વાહનને વળાંક લેતા સંભાળવું પડે છે. ત્યારે મુસાફરોથી ભરેલી એસટી બસનો ડ્રાઈવર ગદગડા ગામ પાસેના રેલવે ક્રોસિંગ ખાતે બસને કંટ્રોલ કરી શક્યો ન હતો અને બસે પલટી મારતા અકસ્માત સર્જાયો હતો. તો રાજ્યમાં એસટી સવારી હવે જોખમી થઈ ગઈ છે. થોડા દિવસ અગાઉ નવસારીમાં જે અકસ્માત સર્જાયો હતો તેમાં બેતાલીસ મુસાફરોએ જીવ ગુમાવ્યો હતો, તો પચીસ મુસાફરો ઇજાગ્રસ્ત થયા હતા. ત્યારે આ સમગ્ર મામલે મુખ્યપ્રધાને તમામ વિભાગોને તપાસના આદેશો આપી દીધા છે. પોલીસ વિભાગ, ફોરેન્સિક વિભાગ સાથે ગુજરાત એન્જિનિયરિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ દ્વારા નવસારીના સુપા ગામના બ્રિજના નમૂનાઓ લેવામાં આવ્યા હતા, જેની તપાસ કર્યા બાદ તેનો રિપોર્ટ રજૂ કરવામાં આવશે.